નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બે દિવસ બાદ મેઘરાજ ફરી ભૂક્કા બોલાવશે. ગુજરાતના આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. મેઘરાજે ગુજરાતભરમાં જોરદાર બેટિંગ કર્યા બાદ અત્યારે વિરામ લીધો છે. હવે વાતાવરણ ખુલ્લું છે. તડકો પડવા સાથે વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ સાથે સાથે બફારો પણ અનુભવાઈ રહ્યો છે. મેઘરાજે ભાદરવામાં ભારે કરી હતી. જી હા મિત્રો, ત્યારબાદ હવામાન વિભાગે આગામી દિવસોમાં ગુજરાતમાં વાતાવરણમાં કેવું રહેશે તેની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો ગુરુવારે અરબી સમુદ્રમાં પાકિસ્તાન અને મધ્ય ભારતમાં ડિપ્રેશન બન્યું છે. જી હા મિત્રો, તેને સંભવતઃ કે પશ્ચિમ તરફ આગળ વધ્યું છે અને આજે ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર અને નજીકના દક્ષિણ પશ્ચિમ પાકિસ્તાન પર સ્પષ્ટ લો પ્રેશર સિસ્ટમ નબળું પડ્યું છે, જેથી હોવાથી સામાન્ય વરસાદની સંભાવના નહીવત છે. જી હા મિત્રો, ગુજરાતમાં 14 સપ્ટેમ્બર સુધી વરસાદની કોઈ શક્યતા નથી. 14 સપ્ટેમ્બરે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લગભગ સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 14 સપ્ટેમ્બર બાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.